છે આખી. અને કેટલો આપણા રૂમ કેટલા સાહેબ હશે અહીંયા?
રૂમ છવ્વીસ રૂમ છે.
છવ્વીસ રૂમ છે, છવ્વીસ રૂમ છે, ફૂલ સેફ્ટી છે. અને જે પણ આપણા સમાજના અહીંયા આવે છે તો એમને હું અપીલ કરીશ કે અહીંયા રોકાઓ અને જે તમારાથી થાય ને એ સમાજ માટે પ્રયત્ન કરો આપવાનો, તેથી આપણી સમાજ આગળ આવે અને સમાજનું આપણું નામ થાય. અને સુવિધા તમે જો સાફ સફાઈથી લઈને બધી સુવિધા અહીંયા જોવા મળે છે. આપણા વડીલ છે પોતે અહીંયા દેખરેખ રાખે છે, તો હું એમને કહીશ કે તમે બહુ સારું કાર્ય કરો છો, તો આપણે એમને મુલાકાત લીધી, સારું લાગ્યું.
चैनल को subscribe करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन subscribe नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।
મારી સમાજની ધર્મશાળા, એનું એટલું બધું અખિલ ભારતીય શ્રી પીપા ક્ષત્રિય દરજી, કેવા ક્ષત્રિય, તો એની આ ધર્મશાળા છે. અહીંયા અહીંયા મોટું બોર્ડ મારેલું છે. તો આ છે અખિલ ભારતીય પીપા ક્ષત્રિય સમાજની ધર્મશાળા. હાલ હું છું Sundhaji માતાના મંદિરે. આ જગ્યાએ તમને હરેક સમાજની ધર્મશાળા જોવા મળશે. મારી સમાજની સૌથી ભવ્ય, મોટામાં મોટી, મારા ખ્યાલથી ઇન્ડિયાનો ફર્સ્ટ નંબરની ધર્મશાળા હશે તો આ જ છે, કેમ કે આનાથી મોટી મેં ધર્મશાળા જોઈ નથી. શું કેવું તારું?
સાચી વાત.
અને સમાજના તમામ કાર્યકર્તાને કહીશ કે જ્યારે બી આવો ને તો ધર્મશાળાની અંદર મુલાકાત લો, તો તમને ખબર પડે હાથને ચલો અને શું છે શું નથી એની તમને માહિતી પડે. તો ચલો આપણે અંદર જોઈ લઈએ. કાર્યકર્તા છે એમના જોડે મુલાકાત લીધી અને આ છે આપણા સમાજની ધર્મશાળા. શ્રીઓના અહીંયા નામ પણ લખેલા છે. અને આપણે તમે અહીંયા કાર્યકર્તા તરીકે છો, અહીંયા આપણે જમવાનું બી ખાલી રહેવા માટે છે ને.
ના, જમવા નથી, ખાલી રહેવા માટે છે.
તમારું નામ સાહેબ?
ઈશ્વરભાઈ નામ મારું.
ઈશ્વરભાઈ. તમારું આપણે વતન અહીં જ અહીં જ રોકાવાનું?
અહીંયા જ છે, અહીંયા જ રોકાવાનું.
ભાઈ અમારા અહીંના કાર્યકર્તા સમાજના છે. અહીંયા રોકાવા માટેની આપણી વ્યવસ્થા સારી એવી છે. મારા ખ્યાલથી દરજી સમાજની
પાણી ફ્રીજ આગળ, ફ્રીજ આગળ છે, રૂમની બાજુમાં જ.
રૂમની ઓલી બાજુમાં છે. સમાજની પહેલી એવી એક મારા ખ્યાલથી સંસ્થા આપણી છે નહીં, મોટામાં મોટી પહેલી દરજી સમાજનું, ગમે ત્યાં ફરો ને આના જેવી બીજે ક્યાંય નથી.
હા, મોટા મોટી.
તો બહુ સારું એવું કામ કરે છે અને સુવિધા તમે જુઓ, સાફ સફાઈ જુઓ. હું ખુદ યુટ્યુબના આપણા વીડિયો બનાવું છું અને મને એવું લાગ્યું કે હું જઈ આવું, આપણી સમાજનું છે.
હા સર, બરાબર.
તો અહીંયા દાતાશ્રીના નામ છે, બે માળી મંજિલ છે આખી.
ના ભલે.
અને કેટલો આપણા રૂમ કેટલા સાહેબ હશે અહીંયા?
રૂમ છવ્વીસ રૂમ છે.
છવ્વીસ રૂમ છે, છવ્વીસ રૂમ છે, ફૂલ સેફ્ટી છે. અને જે પણ આપણા સમાજના અહીંયા આવે છે તો એમને હું અપીલ કરીશ કે અહીંયા રોકાઓ અને જે તમારાથી થાય ને એ સમાજ માટે પ્રયત્ન કરો આપવાનો, તેથી આપણી સમાજ આગળ આવે અને સમાજનું આપણું નામ થાય. અને સુવિધા તમે જો, સાફ સફાઈથી લઈને બધી સુવિધા અહીંયા જોવા મળે છે. આપણા વડીલ છે, પોતે અહીંયા દેખરેખ રાખે છે, તો હું એમને કહીશ કે તમે બહુ સારું કાર્ય કરો છો. તો આપણે એમને મુલાકાત લીધી, સારું લાગ્યું. હું ધર્મશાળાની અંદર રાઉન્ડ મારવા આવ્યો હતો તો મને એવું લાગ્યું કે મારે કંઈક દાન કરવા જેવું છે, તો મેં બસો રૂપિયા આપ્યા છે. તમે રોકાવો કે ન રોકાવો, આ આપણી સમાજની છે ધર્મશાળા, એટલે તમારે અવશ્ય ત્યાં આવીને જે બને ફાળો લખાવવો જોઈએ. હું અપીલ કરીશ બધાને કે તમારાથી થાય ને એટલું કાર્ય કરો, સમાજ પ્રત્યે છે ને. તો મને એમને સ્લીપ આપી છે, બરોબર. અને અહીંના જે ઈશ્વરભાઈ સાહેબ છે એ પણ બહુ જ ભાવુક અને સારા માણસ છે. અને તમે અહીંયા પાણીની પણ તમને સુવિધા છે. અહીંના જે મિનરલ કહેવાય ને, વોટરના જે ઠંડા પાણીનું કંઈક આવે છે ને મશીન, એ પણ અહીંયા લગાવેલ છે. ચિલ્ડ પાણી ઠંડુ જોવા મળે છે અહીંયા.
આપણે ગુજરાતી સિવાય ગુજરાતી જ રહેવાનું. ગુજરાતી સિવાય મજા ના આવે.
અને કેવું લાગે તને ધર્મશાળા ભાઈ, સાચું કે છે?
બહુ મસ્ત ધર્મશાળા છે.
હે
એક દિવસ શું, બે દિવસ રોકાય એવી.
હા, બધી રીતે શાંત સ્વભાવ, પંખા બંખા બધી સુવિધા છે. અને
એક વાર આવીને રોકાઈને જોઈ લો, તમને પણ ખબર પડશે.
હા, અને જો પાછું તમને લાઈવ અહીંથી કેવું દેખાય જો.
આપણે એક કામ કરીએ, અહીંયા રહેવા આવતા રહીએ.
હે,
આપણે અહીંયા રહેવા આવતા રહીએ.
એવું આવું જ છે, એવું એવું એમ ને.
હમ.
ઓહો હો હો બાપા, હવે શું કરશો?
શું કરશો બાપા, શું કરશો?
લડો આ શું બટી, હેડો હવે.